તો હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. મિત્રો, પહેલાં તો મારા વાલા ખેડૂત મિત્રોને બધાને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આજે આપણે કંઈક ખાસ એ ચર્ચા કરવાના છીએ કે વરસાદ પછી જીરુના ભાવમાં ક્યાંક ને ક્યાંક નોર્મલ તેજી જોવા મળી રહી છે અને તે તેજી ખરેખર કેટલી આવી છે તો તેના વિશે થોડીક મિત્રો ચર્ચા કરીશું. પણ મિત્રો, ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિડીયોને લાઇક આપી અને ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં કે હું પણ એક ખેડૂતનો દીકરો છું, હું પણ ખેતી કરું છું, હું પણ જીરા વાવું છું, મગફળી પણ વાવીએ છીએ, કપાસ વાવીએ છીએ, બધી જાતની ખેતી મિત્રો હું પણ કરું છું. અને મિત્રો ખાસ કે આપણે કોઈ મોટા યુટ્યુબર કે એવું કાંઈ નથી, ખેડૂતને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય એવી મિત્રો એવી અનુસંધાને આપણે આ ચેનલ ખાસ ચાલુ કરેલ છે. ખેડૂતને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય તેના માટે મિત્રો ખાસ આપણે આ ચેનલ ચાલુ કરેલ છે. એટલે મિત્રો ખેતીની અવનવી માહિતી અને વિવિધ બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવી ખાસ જરૂરી છે. તો ખાસ ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો આપણા જે સગાવાલા સંબંધી જે કાંઈ હોય તો તેને ખાસ આપણો વીડિયો શેર કરી નાખજો, જેથી કરીને ખાસ કે જે ખેતી કરતા હોય તેને જ મિત્રો વીડિયો શેર કરજો, કેમ કે તેને જ ઉપયોગ આવે આ માહિતી આપણી આવી શકે, બધાને ઉપયોગ ન આવે. એટલા માટે જે તમારા સગાવાલા હોય, જે ખેતી કરતા હોય તેને જ ખાસ આપણો વીડિયો શેર કરજો. તો ખેડૂત ભાઈઓ, જીરા બજારની વાત કરીએ તો વરસાદ પછી ક્યાંક ને ક્યાંક જીરા બજારની અંદર 100, 200, 300 આસપાસનો નોર્મલ મિત્રો તેજી જોવા મળી રહી છે અને સુધારો આવ્યો છે. હવે સુધારો આમ જોઈએ, વધારે સુધારો જો આવ્યો હોય તો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર સુધારો આમ જોઈએ તો થોડોક વધારે આવેલ છે. કેમ કે વરસાદ પહેલાં જે મેં ઊંઝા માર્કેટ યાર્ડનો બજાર ભાવ જાણ્યો હતો ત્યારે મિત્રો ડાઉન થઈ અને 4000 આસપાસ બજાર પૂગી ગઈ હતી. 4000, 4100, 4200 સુધી માન બજાર એટલે મિત્રો ડાઉન થઈને ત્યાં પૂગી ગઈ હતી બજાર ભાવ. તો હાલની અંદર મિત્રો સમાચાર મળી રહ્યા છે કે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર પણ જીરાનો ભાવ 20 કિલાનો ભાવ જે છે તે મિત્રો 4600, 4700 સુધી પૂગી ગયો છે. એટલે ક્યાંક ને ક્યાંક 500, 600 રૂપિયા જેટલો સુધારો આમ જોઈએ તો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરાનો ભાવનો સુધારો આવ્યો છે. એટલે મિત્રો ત્યાં હંમેશા 500, 600 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડ જે છે તે જીરુનું મોટું હબ અને મોટું યાર્ડ છે, જેથી કરીને ત્યાં મિત્રો આપણે જે રાજસ્થાન છે ત્યાંના પણ જીરું આવતા હોય તેને કારણે તે યાર્ડ મોટું બન્યું છે. અને ત્યાં જીરુનો હંમેશા જે આપણે બીજી જે યાર્ડો હોય, બરોબર છે, રાજકોટ છે, જામનગર છે અને જુનાગઢ છે, અન્ય યાર્ડ કરતાં ત્યાં હંમેશા ભાવ 500, 700, 800 રૂપિયા ઊંચા હોય છે. કેમ કે ત્યાં આપણે જે રાજસ્થાનના જે જીરું છે ત્યાં મિત્રો આવે છે, એના કારણે ત્યાં મોટું યાર્ડ છે જીરાનું અને ત્યાં મિત્રો સારો ભાવ હોય છે. અને મિત્રો પહેલાં શરૂઆતમાં હંમેશા ઊંઝા માર્કેટ યાર્ડમાં જ ભાવ વધે છે, ત્યારબાદ જ આપણે આ જે યાર્ડો છે તેની અંદર ભાવ વધે છે. કેમ કે તે મોટું યાર્ડ છે, બધેથી મોટું યાર્ડ હોય તો ઊંઝા માર્કેટ યાર્ડ છે જીરા માટે. એટલે ત્યાં મિત્રો ખાસ 500-700 રૂપિયાનો આમ જોઈએ તો સુધારો કહેવાય, પણ એ પણ વરસાદ પછી. એનું મિત્રો કારણ એ તમને ખાસ જણાવી દઉં કે એનું કારણ એ છે કે ક્યાંક ને ક્યાંક નોર્મલ તેજી આવી છે. તેનું કારણ એ છે કે જીરાની અંદર વરસાદને લીધે જીરાની અંદર યાર્ડમાં જવાના બંધ થયા, એટલે જીરાની અંદર ક્યાંક ને ક્યાંક પકડ થઈ, પકડ થઈ એટલે આવક ઘટી, આવક ઘટી અને બીજા નંબરમાં ખેડૂતો પાસે જીરું હવે રિયાય પણ નથી. મિત્રો, ઘણા ખેડૂતોની કોમેન્ટ આવે છે કે હવે ખેડૂતો પાસે 15% જેટલા જીરું રહ્યા છે, બાકી જીરું હવે રહ્યા નથી ખેડૂતો પાસે. એટલે ક્યાંક ને ક્યાંક જીરાની અંદર ધીમે ધીમે સુધારો આવે એવું લાગી રહ્યું છે. કેમ કે હાલની અંદર કોઈ પણ યાર્ડ હોય તેની અંદર 200, 100, 200, 300 રૂપિયાનો ક્યાંક ને ક્યાંક સુધારો મિત્રો જોવા મળી રહ્યો છે. એનું કારણ એ જ છે કે ખેડૂતો છે તે ચોમાસાના સિઝનને હિસાબે ક્યાંક ને ક્યાંક જીરા યાર્ડની અંદર ધીમા પડ્યા છે આવકમાં, એના હિસાબે પકડ થઈ છે, જેને કારણે ક્યાંક ને ક્યાંક થોડો ઘણો સુધારો આવ્યો છે. મિત્રો, વરસાદ પહેલાં ઘણો બધો ડાઉન બજાર હતી, 3600, 3700, 3500 સુધી બજાર વહી ગઈ હતી જીરાની અંદર. પણ હાલની અંદર ફરી મિત્રો 4000 આસપાસ જીરું પાછું મિત્રો આવી ગયું છે. એટલે આમ જોઈએ તો થોડોક સુધારો આવ્યો છે. જો કે આ સુધારાની અંદર ખેડૂતોને આમ જોઈએ તો ખાસ પોસાય તેમ નથી. પણ મિત્રો, તમને ખાસ એ પણ જણાવી દઉં કે હજી હાલની અંદર આ સમયની અંદર કોઈ મોટો અપડેટ થાય એવું મિત્રો અમારું માનવું નથી. કેમ કે ખાસ મારે એ તમને કહેવાનું છે કે હાલની અંદર અમને કાંઈ એવું દેખાતું નથી કે કોઈ મોટો સુધારો જીરાની અંદર આવી શકે. તો ખાસ મિત્રો, કોઈ સુધારો આવી શકે તેમ નથી. આ જે બજાર છે તેને તે બજાર ચાલે તેવું મિત્રો અમારું એક અનુમાન છે. એટલે ખાસ જે ખેડૂતોએ જીરા વેચવા હોય તે 4000 આસપાસ જે જીરાને બજાર છે, 3900, 3800, 4000 આસપાસ બજાર જે ચાલી રહ્યું છે તેની અંદર જ અત્યારે જીરા ખેડૂતોને વેચવા પડે. કેમ કે આગળના સમયમાં જો જીરું મિત્રો જીરુના ભાવ ચડશે તેના તો મિત્રો ડાયરેક્ટ આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમારા સુધી મિત્રો વિડીયો મોકલશું. તો મિત્રો, હાલની અંદર કોઈ એવા મોટા અપડેટ નથી કે હાલની અંદર કોઈ 4500, 5000 મિત્રો જીરાનો ભાવ થાય એવી મિત્રો કોઈ કન્ડિશન હાલની અંદર દેખાઈ રહી નથી. તો મિત્રો, જેવી મિત્રો અમને જેવા સમાચાર મળશે કે જીરાની અંદર મિત્રો હલચલ થશે, અપડેટ થશે, એટલે મિત્રો તરત જ આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી મિત્રો માહિતી આપશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ હતું મિત્રો. બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.